SURAT ના સચિન વિસ્તારમાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા ઈસમના મકાનમાં ચોરીનું વીજ કનેક્શન મળી આવ્યું. ડીજીવીસીએલ દ્વારા ફરિયાદ આપતા સચિન પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. SURAT શહેરમાં સામાજિક તત્વો તેમજ ગુનાહિત ઇતિહાસ ધરાવતા ઈસમોના રહેણાંક મકાનોમાં ગેરકાયદેસર વીજ કનેક્શન ધરાવતા હોય તેવા વીજ કનેક્શન દૂર કરવાની સૂચના POLICE કમિશનર અનુપમસિંહ ગેહલોતે આપી હતી. જે અનુસંધાને સચિન POLICE સ્ટેશનમાં વિવિધ ગુનામાં સંડોવાયેલા અને ગુનાહિત ઇતિહાસ ધરાવતા કુલ એક્યાસી ઇસમોનો સમાવેશ થાય છે, જે પૈકી કુલ ઓગણત્રીસ ઇસમો સચિન વિસ્તારમાં રહેતા અને તેઓના રહેણાંક વિસ્તારમાં ડીજીવીસીએલના અધિકારી તેમજ પોલીસના અધિકારીઓ તથા સ્ટાફના માણસો સાથે ચેકિંગ હાથ ધરવામાં આવી હતી, જેમાં કુલ પંદર જેટલા ગુનાહિત ઇતિહાસ ધરાવતા ઇસમોના રહેણાંકના મકાનમાં ચેક કરતા જે પૈકી ચૌદ જેટલા ઇસમોના વીજ કનેક્શન કાયદેસર હોવાનું જણાઈ આવ્યું હતું. તેમજ એક ઇસમ નામે અબ્દુલ રહેમાન શેખના મકાન ચેક કરતા તેઓના રહેણાંકવાળા મકાનમાં ડીજીવીસીએલ તરફથી કોઈ લાઇટ બિલ લાઇટ મીટર ફાળવવામાં આવ્યો નથી અને આ ઇસમે વીજ થાંભલા સાથે ડાયરેક્ટ જોડાણ કરી લાઇટનો ઉપયોગ કરતા મળી આવ્યો હતો, જેથી તેઓના વિરુદ્ધમાં ડીજીવીસીએલના અધિકારી જેસી પરમાર દ્વારા ફરિયાદ કરતા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી.
તત્વો ઉપર કાયદાનો સકંજો મજબૂત કરવા માટે SURAT શહેર police, Surat police commissioner માનનીય અનુપમસિંહ ગેહલોત સાહેબના માર્ગદર્શન હેઠળ કામ કરી રહેલ છે. જે અનુસંધાને આજે અગાઉ વિવિધ ગુનાઓમાં સંડોવાયેલ આરોપી વિરુદ્ધમાં વિવિધ તબક્કે જે કાર્યવાહી થયેલી છે, કાર્યવાહી થઈ રહી છે, જેના ભાગરૂપે ગઈકાલે સચિન POLICE સ્ટેશનમાં આ જે આરોપીઓ જે છે, સચિન POLICE સ્ટેશન વિસ્તારમાં જે રહે છે, ટોટલ પંદર આરોપીઓ, એમના ઘરે જઈ અને ડીજીવીસીએલના કર્મચારીઓ, અધિકારીઓના સાથે રહી અને એમના ઘરે ગેરકાયદેસર વીજ કનેક્શન એવો જોડાણ મેળવેલું છે કે કેમ, અથવા તો ગેરકાયદેસર રીતે વીજ પુરવઠો મેળવે છે કે કેમ, તે બાબતે તપાસ હાથ ધરવામાં આવી. તો પંદર પૈકી ચૌદ આરોપીઓના ઘરે કાયદેસર વીજ કનેક્શન હોવાનું જણાઈ આવેલું, પણ એક આરોપી જેનું નામ છે અબ્દુલ રહેમાન અબ્દુલ ઉર્ફે અબ્દુલ્લા શેખ, જે વાડી ફળિયું, લાજપોર ગામ, તાલુકો ચોર્યાસી, જિલ્લો SURAT ખાતે રહે છે અને એનું જે રહેણાંકવાળું જે ઘર છે એના મકાનમાં કોઈ ડીજીવીજીએસ ડીજીવીસીએલ તરફથી કોઈ કનેક્શન આપવામાં આવેલું નથી. તેમ છતાં એ વીજ થાંભલા ઉપરથી ડાયરેક્ટ જોડાણ મેળવી અને ગેરકાયદેસર વીજ પુરવઠો મેળવતો હતો. તો જે અનુસંધાને ડીજીવીસીએલના અધિકારીઓ મારફતે આ વીજ કનેક્શન તરત કાપી લેવામાં આવ્યું છે અને એમના વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.